પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે ભારે વરસાદની પરિસ્થિતિ અન્વયે આણંદ જિલ્લા પ્રશાસનના અધિકારીઓ સાથે બેઠક યોજી રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી. રાજ્યના આરોગ્ય મંત્રી અને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલે આણંદ જિલ્લામાં ભારે વરસાદને કારણે ઊભી થયેલ પરિસ્થિતિ અને તેની સામે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહેલી કામગીરી અન્વયે જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજીને જિલ્લા પ્રશાસન દ્વારા હાથ ધરવામાં આવેલ રાહત બચાવની કામગીરીની સમીક્ષા કરી હતી. પ્રભારી મંત્રીએ જિલ્લાની વરસાદની પરિસ્થિતિ અને જિલ્લા પ્રશાસન દ્વારા હાથ ધરવામાં આવેલ કામગીરીથી વાકેફ થઈ જણાવ્યું હતું કે સ્થળાંતરિત કરાયેલા લોકોને રહેવા, જમવા તથા અન્ય પ્રાથમિક સુવિધાઓની સાથે તેમના આરોગ્ય સહિતની બાબતોની પણ કાળજી લેવાય તે જરૂરી છે. તેમણે જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા વરસાદ બંધ થયા પછી ઉદ્ભવતી પરિસ્થિતિને પહોંચી વળવા માટે આગોતરું આયોજન હાથ ધરવા પણ જણાવ્યું હતું. આ ઉપરાંત જિલ્લામાં ભારે વરસાદને કારણે અસર પામેલ ગામો ખાતે જ્યાં વીજ પુરવઠો હાલમાં બંધ છે તેવા ગામોમાં વીજ પુરવઠો ઝડપભેર પૂર્વવત કરવા પણ જણાવ્યું હતું. તેમણે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ આરોગ્ય, વીજળી, જાનમાલને થયેલ નુકસાની, રસ્તા, મકાનો, ખેતી, પશુપાલનને થયેલ નુકસાન સહિતની બાબતોને સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. આ તકે રાજ્ય કક્ષાએથી સ્ટેટ ડિઝાસ્ટર ઓપરેશન સેન્ટર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના અસરગ્રસ્ત જિલ્લાઓના અધિકારીઓ સાથે વાર્તાલાપ કરી વરસાદની પરિસ્થિતિને અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ કામગીરીથી વાકેફ થયા હતા. જે અન્વયે મુખ્યમંત્રીને આણંદ જિલ્લાની વરસાદની પરિસ્થિતિ અને પ્રશાસન દ્વારા કરવામાં આવેલ કામગીરીથી પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલે અને જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી વાકેફ કર્યા હતા. બેઠકના પ્રારંભમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પ્રભારી મંત્રીને જિલ્લામાં ભારે વરસાદને કારણે થયેલ પરિસ્થિતિનો ચિતાર આપીને અવગત કર્યા હતા. આ ઉપરાંત ઉપરવાસમાંથી છોડવામાં આવેલ પાણીને કારણે મહી નદીમાં પાણીના સ્તર વધવાથી આણંદ જિલ્લાના કુલ છવ્વીસ ગામો અસરગ્રસ્ત થઈ શકે છે તેમ જણાવી ભારે વરસાદના કારણે અસરગ્રસ્ત થયેલ વિસ્તારોમાંથી કરવામાં આવેલ લોકોના સ્થળાંતર તેમજ તેમના માટે શેલ્ટર હોમમાં કરવામાં આવેલ પ્રાથમિક સુવિધાઓથી મંત્રીને માહિતગાર કર્યા હતા. આ બેઠકમાં બોરસદના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, સંસદ સભ્ય મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને કમલેશભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ, અગ્રણી સર્વ રાજેશભાઈ પટેલ, જગતભાઈ પટેલ, સુનિલભાઈ પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.